સીતારામ દોસ્તો, આ છે મારા બા, જોઈ શકો છો.
હાય.
હાય બા બોલે છે.
હાય.
કાકાને ભાંગવાનું તો લાવો, આમ થોડા ઢોકળા આખા નખાય.
ધોકો લે.
ઢોકો છે.
તો કોની હોય?
ચડવા દે એમને, ઘડીક ફરવા દે ભાઈ.
શું કરવું કરવું આ તને ઢોકો તો દુકાનેથી આવી લાવ્યા છે કે પડ્યો છે ક્યાં ગોતવો ભાઈ?
વિડીયો મારો ખોટો કરાવો.
તું ભાઈ નાના ઝારા હલા લાગે ઢોકે તો ઓલો અહીંથી હલાવું.
ક્યાં નાનો તારો?
નાનો ઝારો છે આગળ દીધો તો નાનો આમ તો સારો.
એક જ નથી.
થોડીક બંધ થાવ ને આવું ને કાઢતા
નાખી દે બધું.
આ પણ ભૂંગળો ચાવ વઈ જા. આનો ફોન છે ને એટલે આ ઊભી નકરા ન ઊભી હોય. વઈ જા, ચલે જા. હા.
હું તાર લખવાનું કામ કરવાનું. હાથ લખવા આવી દો, તને કોઈ ના પડે. ન બોલે તને તો કઈ નહીં તમ તાર.
ઓલા ઘી લેવા મોકલી દે ને થોડું ઘી લઈ આવે.
હા, પડ્યું છે.
વેજીટેબલ ન નખાય.
ન નખાય વેજીટેબલ થોડું નખાય, બે વખત ઉકળ્યું બટા વાસ મારે.
ફૂજી વળી જાય. પૈસા
એક થોડા ખાટું કેવરાવે.
સો ગરમ મગાવી દે, સો રૂપિયા.
હે
બે પૈસા ગુજરાત બોલાય થાય.
એ કુદા.
ક્યાં છે?
અમૂલ આવે ને, અમૂલ કરતા બીજું આવે ને.
ગમે ઈ હાલે, અમૂલ હાલે.
અઢીસો ડબ્બી.
સો ગરમ.
સો ગ્રામ અઢીસો હોય તો ભલે રહ્યું.
અઢીસો મગાવી દેવાય, સો ગ્રામ થોડું લવાય.
બંધ થા.
બસો ગરમ નો ડબલો આવે.
બસો ગ્રામ નહીં, અઢીસો
બસો નો આવે, બસો નો ડબલું આવે તમે પાછા.
આવે.
બસો ગરમ નું ડબલું આવે એમ.
ઠેક ઠેક મગાવી દે જે આવે એ.
ચડવા દે ને.
ચડી તો જાયફળ જ નખાય.
ના ના, બે વસ્તુ હાલે.
બે નખાય ચાલે.
મારો ના.
જોઈ શકો છો દોસ્તો.
ઓલા ઓલું નથી હાલતું ભાઈ, એમાં શું વાંધો?
ભાંગી ગયેલું છે.
બરાબર. ખપે
કોને?
બસ હવે હવે. બહુ આને ભગાય તો બહુ આમ કરી.
બા.
બાપુને કઈ તો આ હરખો ઉતરે ને. બહાર.